નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, જો તમારે બેંકમાં સેવિંગ એકાઉન્ટ હોય તો તમારા માટે એક મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. આમ તો બેંક ડિપોઝિટ પર સામાન્ય રીતે ઓછું વ્યાજ મળે છે, પરંતુ તમે તમારા સેવિંગ એકાઉન્ટ પર પણ વધારે વ્યાજ મેળવી શકો છો. દરેક બેંક પોતાના ગ્રાહકોને એક ખાસ સુવિધા પૂરી પાડે છે, પરંતુ તમામ લોકો તેનાથી વાકેફ નથી હોતા. આ સર્વિસનું નામ છે ઓટો સ્વીપ સર્વિસ. આના દ્વારા તમે તમારા એકાઉન્ટ પર 3 ગણું વધુ વ્યાજ મેળવી શકો છો. આ લાભ મેળવવા માટે તમારે ફક્ત બેંકમાં જવું પડશે અને આ સર્વિસને ઇનેબલ કરવા માટે કહેવું પડશે. ઓટો સ્વીપ સર્વિસ એક એવી સુવિધા છે જે ગ્રાહકોને સરપ્લસ ફંડ પર વધારે વ્યાજ મેળવવામાં મદદ કરે છે. તેને ચાલુ કરવાથી તમારી રકમ એફડીમાં ટ્રાન્સફર થઈ જાય છે. બેંક તરફથી આપવામાં આવતી આ સર્વિસને સરળ ભાષામાં સમજીએ તો જો તમે તમારા સેવિંગ એકાઉન્ટ પર ઓટો સ્વીપ સર્વિસ ઇનેબલ કરી છે, તો આ સર્વિસની સાથે ખોલવામાં આવેલા એકાઉન્ટ પર તમને વધારે વ્યાજ મળી શકે છે. વાસ્તવમાં જ્યારે તમારા સેવિંગ અથવા કરંટ એકાઉન્ટમાં જમા રકમ સ્વીપ લિમિટને પાર કરી જાય છે, તો ઓટો સ્વીપ સુવિધા એક્ટિવ થઈ જાય છે.